લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ. પરમ યોગી યોગેશ્વર શ્રી હરિ વિષ્ણુ અને તેમની સેવામાં રત શ્રી હરિપ્રિયા માં લક્ષ્મી ભક્તવત્સલ છે. આવો આજે આ ભક્તવત્સલા લક્ષ્મીનારાયણનું ધ્યાન ધરીએ અને ભક્તિ અને શ્રદ્ધાના સથવારે કરીએ દેવી લક્ષ્મી તેમજ લક્ષ્મીપતિના દર્શન, જેના માટે આજનો તપોભૂમિ ગુજરાતનો પડાવ છે ભાવનગર, જ્યાં વસે છે શ્રી લક્ષ્મી નારાયણ.
અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ.
ભાવનગર, જ્યાં શહેરની સતત ધમધમતી ગલીઓની વચ્ચે વસે છે વૈકુંઠવાસી શ્રી લક્ષ્મી નારાયણ. શહેરમાં ભીડભંજન ચોક વિસ્તારમાં આવેલું આ મંદિર ભાવનગરવાસીઓની આસ્થાનું કેન્દ્ર છે. દૂરથી જ દેખાઈ જાય છે લક્ષ્મી સાથે શ્રીહરિનું આસ્થાન, જ્યારે થાય છે લક્ષ્મી સાથે નારાયણની સૌથી પ્રસિદ્ધ છબીના દર્શન. ક્ષીરસાગરમાં શેષશૈયા પર શયન કરતા વિષ્ણુજી અને તેમના ચરણોમાં વિષ્ણુપ્રિયા લક્ષ્મીજી, એક તરફ નારદ અને બીજી તરફ હનુમાનજી. હરિ અને હરિપ્રિયાનું આ ધામ સદીઓ પુરાણું છે. માનવામાં આવે છે કે પાંચસો વર્ષથી પણ વધુ સમયથી આસ્થાના બળથી સિંચિત છે આ મંદિર. પ્રવેશ કરવા પર એક તરફ સિંદૂરી હનુમાનજીના દર્શન થાય છે, જ્યારે બીજી બાજુ ગજાનન ગણપતિ બિરાજમાન છે. પહેલા માળે આવેલા મંદિરમાં ભક્તિના સોપાન ચઢી ભક્તો પહોંચે છે શ્રી લક્ષ્મી નારાયણની સમક્ષ. હરિપ્રિયા અને શ્રી હરિ બંને અહીં બિરાજમાન છે, એટલે એકાદશી તેમજ ગુરુવાર અને શુક્રવારના રોજ ભાવિકો ખાસ અહીં દર્શન કરવા આવે છે, એ વિશ્વાસ સાથે કે દર્શન કરવાથી ભગવાનના કૃપા આશીષ મળશે.
આ અહીંયા મંદિરે આવવાથી, દર્શન કરવાથી અને શ્રદ્ધા રાખવાથી લક્ષ્મીનારાયણને ખૂબ પ્રસન્ન થાય છે અને સર્વ માનતાઓ પૂરી થાય છે. અને આ એક સુપ્રસિદ્ધ મંદિર છે જે સૌ ભક્તો અહીંયા લાભ લેવા માટે અગિયારસને દી સૌ મનોકામના પૂર્ણ કરવા આવે છે અને સૌની મનોકામના પૂર્ણ થાય છે.
અને છેલ્લા દસ અગિયાર વર્ષથી આવું છું દર્શન કરવા. દર્શન કરીએ એટલે એમ મનમાં કાંઈક અનુ એવી જ અનુભૂતિ થાય કે ભગવાન આપણા બધા કામ પૂર્ણ કરશે અને બહુ શાંતિપૂર્વક અનુભવ થાય છે અને બધા કાર્ય સફળ થાય છે. ભગવાનની એટલી દયા છે.
આ સ્થાનને મુનિબાપાની જગ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે. વર્ષો પહેલા સંત મહારાજે અહીં આવી પોતાનો પ્રભાવ આ સ્થાને એવો છોડ્યો કે હજુ પણ તેમના નામે આ જગ્યા ઓળખાય છે. આજે પણ મંદિરમાં સંતના ચરણ ચિહ્ન સ્થાપિત છે, જેની સામે નતમસ્તક થઈ ભાવિકો તેમના તપોબળને અનુભવે છે. અને આપણી સંસ્કૃતિ કહે છે કે ગુરુજનના આશીર્વાદથી જ ગોવિંદ મળે. અહીં પણ એવો પ્રભાવ છે કે ભગવાનની સાક્ષાત હાજરી વર્તાય છે.
આ મંદિરના દર્શન કરવાથી મારો દિવસ સારો જાય છે. કામે જતા પહેલાં હું દરરોજ આ ભગવાનને આસ્થા, આ મંદિરથી ઘણી આસ્થા મારી જોડાયેલી છે અને અહીંયા ચાલીસ દિવસ ભરવાથી તમારી જે પણ મનોકામના થાય એ પૂર્ણ થાય છે. આ મારો પોતાનો અનુભવ છે કે મારી જે ન થયેલા કામ પણ થઈ ગયા છે આ મંદિરના દર્શન કરવાથી. અને પાંચસો વર્ષ જૂનું મંદિર છે. આ લક્ષ્મીનારાયણની મૂર્તિને તમે જોશો, સાક્ષાત લક્ષ્મી અને નારાયણ હોય અને સાથે રાધા કૃષ્ણ, જે રામ અને જે વિષ્ણુ ભગવાનના અવતાર છે, એ સાક્ષાત આપણને જોવા મળે છે. એટલે આ મંદિર ઘણું જૂનું છે ને અહીંયા આવીને શાંતિનો અનુભવ થાય છે. અને ભગવાનની મૂર્તિને તમે ધ્યાનથી જોશો તો તમને એમ લાગશે કે ભગવાન આપણા સાથે વાત કરવા માંગે છે. એટલે આ મંદિરનો મને અનુભવ છે કે શાંતિ છે, આસ્થા છે અને ભગવાન સાક્ષાત હોય મને અનુભવ થાય છે.
ધન સંપદાની દેવી ભાવિકોના આર્થિક કષ્ટ દૂર કરે છે, તો વિષ્ણુપ્રિયા નારાયણના આશીર્વાદથી નિસંતાનને મળે છે સંતાન સુખ. બગડેલા કામ બનાવી દે છે હરિ અને હરિવલ્લભી. વારે તહેવારે લોકો અહીં આવીને ભગવાનના આશીર્વાદ લે છે, કારણ કે ભક્તો માને છે કે આ મંદિરમાં હરિપ્રિયા સાથે બિરાજમાન હરિના દર્શન કરવાથી બે ભવનું પુણ્ય મળે છે. અહીં આસપાસના ધંધા રોજગાર કરતા તમામ વેપારીઓ પણ ભગવાનના દર્શન કર્યા બાદ જ પોતાનું કામકાજ શરૂ કરે છે. ભગવાનના દર્શન ભાવિકો માટે નિત્યક્રમ બની ગયો છે. શ્રી લક્ષ્મી નારાયણના દર્શન ભાવિકો માટે નિત્યક્રમ બની ગયો છે. Krunal Barad, Bhavnagar, Gujarat first.